જન્મના આનુવંશિક ગુણો એ આવ્યા વગરના રહેતા નથી. પૂર્વજન્મના સંસ્કારો જાગે છે અને એ ભક્તિવાળા હોય તો ભક્તિ જાગે છે. માટે આજે આગલા જન્મમાં જ્યારે એ વિદ્યાધર હતો, એક દિવસની વાત છે, મહાદેવ ભોળાનાથ અને સતી પાર્વતીજી એક વનમાં બિરાજમાન હતા. આજે મહાદેવની ગોદમાં પાર્વતીજી બેઠા છે, માં બિરાજમાન થયા છે. આવા દર્શન ભાગ્યશાળીને થાય, પણ આ વિદ્યાધરને દર્શન થયા, એ માને ઓળખી ન શક્યો. આદિશક્તિની મજાક કરી અને ભોળાનાથની મજાક ઉઠાવી, મજાક ઉડાવી છે કે કહેવાય ભોળા અને મહાદેવ આમ તો પોતાની પત્નીને ગોદમાં લઈને બેઠા છે. મજાક કરીને પાર્વતીએ શાપ આપી દીધો છે કે જા, તને શાપ આપું છું, તું અસુરની યોનિમાં અવતાર લેજે. આદિ શક્તિ અને એની મજાક તું કરસ. અને એ વખતે એ રડવા લાગ્યો. સોનાનું વિમાન, ગંધર્વ હતો, વિમાન લઈને આવ્યો અને ક્ષમા યાચના કરી, હે માં, મને માફ કરો, મેં ભૂલ કરી છે. જા, તને તારી ભૂલ સમજાય છે, તને હું ક્ષમા કરું છું, પણ એકવાર મારા મુખમાંથી જે નીકળ્યું કે તું અસુર બની, તો તારે અસુર તો બનવું પડશે, પણ તારી છેલ્લી ઘડીએ તને ભગવાનની યાદ આવશે, તને હરિનું સ્મરણ થશે. અને એ વખતે એને પૂર્વજન્મના સંસ્કારને લીધે એની યાદ આવી ગઈ. વૃક્ષમાંથી પડેલું ફળ હોય ને નીચે જ આવે છે, ગુરુત્વાકર્ષણનો નિયમ છે. એમ જે વ્યક્તિનો જેવો સ્વભાવ એ તરફી જાય. પાણીનો સ્વભાવ છે નીચાણ તરફ જાય, ચંદ્રનો ચકોરીનો સ્વભાવ છે ચંદ્ર તરફ જ નજર કરે છે. સારસ પક્ષી એ પણ એકબીજા વગર જીવી નથી શકતા. એમ આ ધરતીનો નિયમ છે કે પોતાના આગલા જન્મના પ્રકૃતિનો નિયમ છે કે આગલા જન્મના સંસ્કારો જાગ્યા વગરના વ્યક્તિના રહેતા નથી. અહીંયા વૃત્રાસુર એ પાર્વતીજીના જગદંબા માં આદિશક્તિ પરાંબા જે કહીએ તે, યા દેવી સર્વભૂતેષુ એ તો શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. કોઈ પણ વ્યક્તિનું શરીર ગમે એટલું મજબૂત હોય પણ અંદર શક્તિ ન હોય તો એ નકામું છે. એમ ગમે એટલી પૂજા પાઠ કરીએ પણ માં જગદંબા આદિશક્તિની ભક્તિ ન હોય તો એ નકામું છે. યા દેવી સર્વભૂતેષુ, અનેક રૂપે માં બધાની અંદર સ્થિત છે, બિરાજમાન છે. એવા પાર્વતીજી એનો એને મજાક કરી અને પરિણામ એનું એ આવ્યું, એની આ દશા થઈ ગઈ. પણ સુખદેવજી લખે છે, સમય પછી સમય વીત્યો, વૃત્તાસુરને મારવા માટે ભગવાન પધાર્યા અને એના દર્શન દેવા માટે. અને આ બાજુ શાસ્ત્ર કહે છે કે વિશ્વ રૂપને જેમ માર્યો એ જ રીતે ત્વષ્ટાએ ભલે આને ઉત્પન્ન કર્યો, પણ ઇન્દ્રએ વજ્ર લીધું હાથમાં. પેલો હરિનું સ્મરણ કરે, એના નેત્રો ભગવાનની સામે લાગેલા છે. છેલ્લી ઘડી એવી છે, હરિ એની સામે છે. ગિધરાજ જટાયુની પણ ધન્ય હતા કે રામની ગોદમાં એના પ્રાણ ગયા હતા દર્શન કરતા કરતા. વાલી પણ ધન્ય હતો કે રામ એની સામે હતા અને ભગવાનને કહેતો હતો કે એકવાર મારી સામે જુઓ. ભગવાનની સામે જોતા જોતા એને પોતાના પ્રાણ દર્શન કરતા પ્રાણ છોડ્યા હતા. શબરીજીએ પણ ભગવાનની હાજરીમાં જ પોતાના પ્રાણ છોડ્યા હતા. આજે અહીંયા વૃત્તાસુર એ પણ હરિની હાજરીમાં એનું દર્શન કરતા કરતા પોતાના પ્રાણ છોડે છે. ઇન્દ્રએ વજ્ર લીધું, એક વરસ એની ગરદનને કાપતા લાગે છે. કેવો રાક્ષસ હશે, અસુર હશે. એક વર્ષ પૂરું, ત્રણસો ને પાસઠ દિવસે તો એની ગરદન એટલે શિર છેદ થયો, મસ્તક કપાઈ. આજે શાસ્ત્ર કહે છે કે પરીક્ષિત રાજા બોલે.